જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને દરરોજ અપડેટ મળતી રહે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. મિત્રો, આજે સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે બુધવાર. તો આજે આવકની વાત કરીએ તો લાલ કાંદામાં છ હજાર પ્લસ આવક છે અને સફેદ કાંદામાં મિત્રો અગિયાર હજાર પ્લસ આવક છે. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. કન્ટિન્યુ બધા જોડાઈ રહેજો.
ઈ હારવાર ભાઈ આપી દે ને બસ. હા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, એક એક બે ત્રણ ચાર પાંચ સોળી. ઉધરા મૂકો, ઉધરા બસો રૂપિયા, બસો બસો. હવે આ બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો. રાજુભાઈ આપણે બોલવું બસો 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 પાંચ પાંચ રૂપિયા, પાંચ દસ દસ રૂપિયા, બસો દસ ને ત્રણ વાર સોળ બસો દસ રૂપિયા.
ઉધડા ઠેલા નવી ડુંગળી બસો દસ,
આ હાથ થેલી વાળા આને લખાઈ દે ભાઈ. બસો ને પાંચ રૂપિયા લઈ લો ભાઈ, બસો ને પાંચ રૂપિયા. એમાં એ પાકું હોય મેહુલ, વિમાન ગમે એ આના માલમાં
બારી એને પૂછો, કનુને પૂછો.
એકસો ને સિત્તેર રૂપિયા કનુભાઈ ના,
હાલો ભાઈ, સુપર માલ છે.
બરાબર ને? અશોક એકાણું રૂપિયા, એકસો એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાણું રૂપિયા, એકસો એકાવન એકાણું રૂપિયા, એકસો એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ, એકસો એકાણું એકાણું રૂપિયા, એકાણું એકાવન રૂપિયા, એકાવન બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ ત્રણસો રૂપિયા, સાસઠ સાસઠ એકસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર તોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા, સત્યોતેર સત્યોતેર રૂપિયા, એકસો સત્યોતેર રૂપિયા, સત્યોતેર એકસો સત્યોતેર સત્યોતેર ને
અશોક ને પૂછો, અશોક ને બારી એને પૂછો અત્યારે. રૂપિયો નાખો. હાલો આવો ભાઈ, હાલો. તમે ઘણી વખત છે ને.
એકસો ને સત્યોતેર રૂપિયા,
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી સાઠ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી બે ભેગું થયો અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર ત્રેસઠ એક અઠ્યાસી રૂપિયા
હાલો, આ હારું હુકલ છે હાવ. એને જ કીધું બે ભેગું, એને તો ખબર છે.
અઠ્યાસી રૂપિયા,
ત્યાસઠ થેલીને એકસો ને ચાલીસ રૂપિયા લઈ લો ભાઈ. રાજુભાઈ ઘડીક ઉભા તો રહો પણ.
રાજુભાઈ, અશોકભાઈ બોલો. રાજુભાઈ
ભાઈ કલભાઈ કેટલા? ચાલીસ કીધા એની પણ કોઈ ના પાડે. કનુભાઈ ને કહો
હાલો.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો એકસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા પંદર એકસો પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ
છે ત્રેસઠ એટલે એક મિનિટ હો સાહેબ, આમાં જોવા દે તો ફેર ઘણા કરે છે. આમાં નો ઘટે કાંઈ. કોલ કરો કે હાલો. ઇમરાન બોલે એક મિનિટ સાહેબ, આમાં ઘણાના ફોન ચાલુ છે હજી.
ત્રણ વાર એકસો ને ઓગણીસ બારિયા ને
એકસો ઓગણીસ મિત્રો જૂની ડુંગળી,
એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ બાકી એકાશી એકાશી રૂપિયા બાસી બાસી ત્રણસો સોળા પંચાસી પંચાસી રૂપિયા પંચા પંચાસી છ્યાસી સત્યાસી આઠ નેવાસી નેવું એકા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું અઠાણું
હાલો સુપર માલ આતો.
હાલો સુપર છે.
અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ને ત્રણ વાર શૈલેષ અઠાણું રૂપિયા
સારું છે ભાઈ, એક ભાઈ સારું છે. હાલો પચાસ થેલી પચાસ.
એકસો ને પાંચ રૂપિયા લીધો ભાઈ.
અઠ્ઠાણું રૂપિયા જો મિત્રો, લાલ ડુંગળી, નવી ડુંગળી
એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર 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 તોતેર સોળ પંચોતેર સોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર યાર છોતેર રૂપિયા
હાલો મારું ચલો ભાઈ, ઉભરો ઉભરો ઉભરો, બોલો બોલો બોલો. રૂપિયા છે ભાઈ ખાલી.
છોતેર રૂપિયા,
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ બાકી એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રણ છ પાંચ આઠ છ આઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા હસુ ભાઈ આપણે સિત્તેર રૂપિયા સિત્તેર કોઈને સિત્તેર સિત્તેર ને ત્રણ વાર યાર સિત્તેર રૂપિયા
સિત્તેર રૂપિયા જો મિત્રો.
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો.
બાવીસ ઠેલીના સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર
એ
સાહેબ ભલિયા છે બોલો.
હાલો બાના કેટલા આચા ભાઈ?
ઈ જ માલ છે ભાઈ. હાલો સિત્તેર થેલી આ
તોડ નાખો, તોડ નાખો, બે તોડ નાખો.
લાવો તમ તારે. લ્યો
આ લાસ્ટ પડી જાય આપણે ભાઈ.
નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું છ છન્નું સાત હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ કનો ભાઈ એકસો પાંચ પાંચ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર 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 બાર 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 રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો
કોણ ઈ જ માલ છે. હાલો ભાઈ હિરેન. હાલો ઈ જ માલ છે એલા.
હવે ભાઈ ઉતરી જાય.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
હા ભાઈ સુપર માલ છે તમ તારે ઈ જ માલ છે.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સાડત્રીસ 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 રૂપિયા એકસો ને સાડત્રીસ રૂપિયા સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સબાઈ એકસો સાડત્રીસ આપી દો ભાઈ.
હાલો ની ભાઈ સારું છે હિરેન.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
એક વાર એકતાલીસ
સુપર માલ છે.
ઓગણપચાસ ને ત્રણ વાર રિયાન એકસો ને ઓગણપચાસ રૂપિયા
હાલો ની ભાઈ સારું છે ભાઈ.
એકસો ને ઓગણપચાસ,
હાલો હાલો ડિમાન્ડ આપો જલ્દી.
ભાઈ આના એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર આઠ નવ હોય એક બે ત્રણ ચાર રૂપિયા એકસો ત્રણ નીકળી ચાર ચાર રૂપિયા ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ ને આઠ ત્રણ વાર આઠ એકસો આઠ રૂપિયા
સારું છે બાબુ ભાઈ. હાલો પચાસ
એકસો આઠ રૂપિયા મિત્રો હરિયાની ડુંગળી.
એકસો આઠ
એકસો ને આઠ રૂપિયા.
એવો
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાત આઠત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા અશોક આપડે અઠાવન રૂપિયા એકસો અઠાવન આઠસો ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર છ છ રૂપિયા છાસઠ ચોસઠ પાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ હવે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર
હા અઢાર અઢાર. હા ઉભા રહો ઉભા રહો સાહેબ. હા હા મનુભાઈ સારું છે ભાઈ, ઉભા રહો ઉભા રહો.
કનુભાઈ સુપર આવશે ભાઈ, કનુભાઈ સારું આવશે.
ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર ને
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઓલો જોવે ઈમો.
ઓગણસિત્તેર
એકસો ઓગણસિત્તેર.
એ ભાઈ કેમાં લેવો છે? સુપર. બસો મૂકો. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો પાંચ પાંચ બસો પાંચ બસો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ બસો નવ નવ રૂપિયા ને બસો નવ નવ રૂપિયા ને બસો નવ
હાલો હારું છે. સારું છે, ઉભો ઉભો સાહેબ, ઉભો.
બસો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર બસો પંદર રૂપિયા ને ત્રણ વાર નેક્સ્ટ.
સારું છે. બસો ને પંદર રૂપિયા.
હાલો છ ની આવી જોડી માલ બાપભાઈ એકસો પચાસ મૂકી દો. એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ને ઓલું કહીને એકસો પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ એકસો ને અડસઠ અડસઠ રૂપિયા ને ત્રણ વાર.
હાલો બાલો સારું છે ભાઈ. બોલું ભાઈ મગનલાલ સારું છે ભાઈ.
એકસો અડસઠ રૂપિયા.
એકાશી. હાલો એકાશી થેલા.
હાલો આની આપી જોડી માલ.
હા અભી બતાતા હું કોઈ હોતા હે.
હાલો બા આપી જોડી માલ.
એકાશી એકાશી.
અનિલભાઈ
હેઠેથી ભાઈ કે ઉભા રહેજો.
એ વાત અને દુકાને માપવા વાળા આવવાના છે.
આ એટલી ભાઈ જોઈ લો.
સાંજે માપવાના છે ચાર વાગે બપોરે.
હાલો આવી જોડી માલ. બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર પંદર એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચાવન સિત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા ને બોલવો ત્રણ વાર ધીરે.
આ એટલી છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે એટલે ભાઈ.
ત્રણસો ને છત્રીસ રૂપિયા મિત્રો જો.
બસો તેત્રીસ બસો ને તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ તેતાલીસ બસો ને
હલો હાલો, ઉભા રહેજો સાહેબ, હાલો સારું છે.
બોલે રાખો ભાઈ.
તેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા ને ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો પાંસઠ પાંસઠ સાસઠ બસો છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચાવન સિત્તેર અઠ્યોતેર બસો અઠ્યોતેર
હલો હાલો સારું છે.
પીઠે વેચાઈ જાય.
અઠ્યોતેર રૂપિયા ને બોલવો ત્રણ વાર શ્રીરાજ.
બસો અઠ્યોતેર રૂપિયા. બસો અઠ્યોતેર રૂપિયા જો મિત્રો.
બસો રૂપિયા બસો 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 રૂપિયા ને બોલો ભાઈ કોઈને બસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બસો એકાવન બાવન ચોપન બસો ને ચોપન ચોપન રૂપિયા ને પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો પાંસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ બસો ને અડસઠ અડસઠ રૂપિયા ને અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ને ત્રણ વાર.
હલો હાલો સુપર છે. ઉભા રહેજો, હાલો તે સારું છે. હાલો રે તો સારું છે.
બસો અડસઠ.